મજા આવી ગઈ ને?
હમ.
આપણે હા, આખો દિવસ હું રૂમમાં રહે ને, બહાર તડકો આવે તો ઘડીક તો આંખો ખુલે નહીં હો. આ બંનેની બેન આવે છે કે આ બંનેનો ભાઈ આવે છે. હવે આ દાણા છે સિંગના, રોટલો અને આ જો ફેવરિટ આઈટમ હો અમારે બધાની. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે સવાર સવારમાં વહેલી કરી નાખીએ. કારણ શું ખબર? કારણ કે હિરેનભાઈએ કીધું આપણે કે આજે વ્લોગ ચાલુ કરો. કાંઈ હિરેન, કેમ છે હવે તને?
હમ.
હે,
ધીરે ધીરે હાલે છે હવે.
ધીરું ધીરું હાલે હે ને? નાસ્તો પાણી કરી લીધા?
હમ. કરવા છે હજી.
લે લે, કેમ હજી બાકી છે? હે, બાકી તો બધું ઓકે રિપોર્ટ છે ને?
બાકી ઓકે રિપોર્ટ.
તો બસ. અને ઓનો વ્લોગ જોયો કે તીર્થનો?
હમ.
કેમ મજા આવી ગઈ?
મજા આવી ગઈ.
હે, કેમ આમ જોરથી બોલ, ધીમું ધીમું કેમ બોલે છે?
મજા મજા.
મજા આવી ગઈ ને?
હમ.
હા, પછી એમ અવાજ કરવાનો નહીં. હવે શું કરું તારે? હું છે કે ગૌશાળામાં જવું છે કે શું કરું?
ઘડીક બેઠા પછી વિચારીએ.
આપણી Krishna છે ને, હવે અહીંયા હું છે. હે, Krishna ને ઓળખે કે નહીં?
કઈ કઈ Krishna?
Krishna રાધા અને નેત્રંગની માં નહીં એ હવે 4-5 દિવસમાં અહીંયા છે.
હા.
જાઉં છે ત્યાં આટો મારવા કે હું અહીંયા?
બેઠા ઘડીક હવે.
હે
આંટો મારી લઉં તમે એ બધી.
ના ના, હું તો જઈશ હમણાં, તારે આવવું હોય તો.
હમ.
તબિયત એકદમ ઓકે ને?
ઓકે રિપોર્ટ હો.
ઓકે રિપોર્ટ હોય તો બસ ઓકે રિપોર્ટ છે એકદમ. અને બસ હવે થોડી વારમાં જ આપણે અહીંયા જઈશું, અહીંયા કોઈ આવે ને બેસવા માટે, પછી આપણે જઈએ ગૌશાળામાં, Krishnaને જોઈએ. આજે કેટલી તારીખ છે?
3.
આ 26 છે. આજ મહાશિવરાત્રિ છે ને, ખબર છે કે? જય શંકરની કે હા, તું એમ કે જય શંકરની એમ કે
26 છે આજે. જય શંકરની.
બસ. આજે આપણી Krishnaને છે એ 9 મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો છે. તો હમણાં થોડી વારની અંદર ત્યાં જાશું આપણે, Krishnaને ચેક કરશું. અને આગલા બ્લોગમાં તમે બધા કહેતા હતા કે હિરેનભાઈને બતાવો. હિરેન રેવા દે, રેવા દે, રેવા દે. હિરેનભાઈને બતાવો તો હિરેનભાઈને બતાવી દે, એકદમ ઓકે રિપોર્ટ છે, કાંઈ તકલીફ છે નહીં, ધીમે ધીમે રિકવર થાય છે. બરાબર ને હિરેન?
હમ.
હે, તો થોડી વાર હું અહીંયા બેહું ને પછી હું જઈશ Krishna પાસે. હો, તારે આવું તું કહેજે.
હમ.
ઓકે, જો ઓકે કીધું હો, પાછું એકવાર કહી દે ઓકે.
Okay report.
તો બસ ઓકે રિપોર્ટ હો. તો હિરેન તો અંદર આરામ કરે છે ને, આપણે હા આખો દિવસ હું રૂમમાં રહે ને, બહાર તડકો આવે તો ઘડીક તો આંખો ખુલે નહીં હો.
હવે જાય ગાયો પાસે અને બધી વાત કરું તમને. બાકી આની મોર આપણે આવ્યા હતા ને લગભગ મહિના પહેલાં, ત્યારે આ બધો મોર હતો. એ જો અત્યારે કેરી થઈ ગઈ છે, કેવી મોટી મોટી થઈ ગઈ જો. અહીંયા મોટર એ ચાલુ થઈ છે. અને હવે આપણે જઈએ ગાયો પાસે અને ચેક કરીએ ગાયો શું કરે છે. મારા ખ્યાલથી અત્યારે નીણ ખાતી હશે. હવે નીણ જ ખાય છે. અને આપણી કૃષ્ણાને આજે છે 9 મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો. ખાવામાં ધ્યાન દો, ખાવામાં ધ્યાન દો. લો કઈ દેવો પડશે, નહીં તો બધી સીધી બારે ભાગશે. હવે ક્યાં આ Krishna? Krishna મારા ખ્યાલથી હવે 1-2 દિવસમાં જ અહીંયા જ આવી જોઈએ, કારણ કે કાંબી ભાંગતી આવે છે, વરાક ફૂલવારી આવી છે. સિંગાની કટ્ટી ખાઈ લીધી જો, ગમણા એ ચોખ્ખી થઈ ગઈ. આપણી અહીંયા બધી ગાયો રહી ને બધી આમ નાની નાની હો. અરે રાધા, આ Krishna, આ નેત્રંગ, ઓ જે છે પારું રહે ને થોડી હાડમાં વધારે છે, કારણ કે એ આપણે ત્યાંથી રાપરથી લઈ આવ્યા હતા. વડના પાન ખાય છે જો, મસ્તના ટાઢા છાંયે છે. એ હવે બેસે આરામથી. મારા ખ્યાલથી ઓની અંદર જ હાલી જશે, જે આ ઢાર્યું છે ને આપણું એની અંદર જ. આ કૃષ્ણની હવે આપણે વાત કરીએ તો Krishna છે એ આપણી પાસે અહીંયા જ વિયાણી હતી Krishna. એ આગળ મેં તમને કદાચ જણાવ્યું હશે ને, અત્યારે ફરી, કારણ કે અત્યારે કૃષ્ણનો ટોપિક છે તો ફરી જણાવી દઉં. અને આપણે છે કૃષ્ણની દાદી લઈ આવ્યા હતા, પછી કૃષ્ણને એક કૃષ્ણની દાદીનું નામ હતું ગોરી, ગોરીમાંથી ગોપી થઈ હતી ને ગોપીમાંથી પછી આ Krishna થઈ. Krishna આપણી પાસે લગભગ ચારક વેતર વિયાણી છે. એમાં 2 વાસળીઓ આવી હતી અને 2 વાસળા આવ્યા હતા. એમાંથી એક આ રાધા એ કૃષ્ણાની છે અને આ નેત્રંગ એ કૃષ્ણાની છે. આ હે નેત્રંગ બંને. અને આ વખતે હવે શું થાય છે એ જોઈએ. આ બંનેની બેન આવે છે કે આ બંનેનો ભાઈ આવે છે હવે નક્કી કરીએ, કારણ મને એવું લાગે છે આ વરાક વાર્યો, અરે આ કાંબી ભાંગી અને આજે 26 તારીખ છે તો આજે જ છે એને 9 મહિનાનો ગાભ પૂર્ણ થયો, એટલે હવે જો 2-3 દિવસમાં વિયાઈ જાય ને તો એની બેન આવશે નક્કી. અને જો થોડાક દિવસ લેશે તો આમ નક્કી જેવું નહીં, પછી બેન આવે ભાઈ આવે, પણ થોડા દિવસમાં જ 2-3 દિવસમાં વિયાઈ જશે ને તો નક્કી બેન જ આવશે એવું મારું માનવું છે. તમે કોમેન્ટ કરીને જણાવજો કે શું આવે એ. બાકી તો અત્યારે તો ખાઈ પીએ મસ્ત રીતે. જ્યારે પાણી પીવાની ઈચ્છા થાય ત્યારે અહીંયા પાણીની વ્યવસ્થા છે, પાણી પી લે, પાણી ચેક કરી લે કે હું ચોખ્ખું હે કે. ઓહો, નીટ એન્ડ ક્લીન હો છે ને. અને અહીંયા પાણી ભરવાની વ્યવસ્થા આમ છે, જો આમથી નળી આવે, યા રોજ સવારે એકવાર ટાંકી ભરાઈ જાય અને એક ટાંકી આ બધાને ચારેય થઈને પી જવાનું, એ નિયમ આપણો. થોડું ઘણું બાકી રહે તો એ કાલે આપણે હાલે, પણ પાણી ખૂબ પીવાનું, ખાવાનું પીવાનું, હરવાનું ફરવાનું અને પાણી પીને મજા મજા કરવાની ને અહીંયા બેસી જવાનું. હા Krishna, કૃષ્ણને એક વખત આપણે આપી દીધી હતી, કારણ કે આપણે શું ગાયો વધી જાય ને એટલે આપી દઈએ. તો અહીંયાથી આપીને એટલે એ ભાઈ લેવા આવ્યા તો થોડેક સુધી હાલીને પછી ન હાલીને મુકાવીને પાછી આવતી રહી. તો પછી આપણે શું ભલે અહીંયા રહી, હવે કોઈને નથી દેવી. એટલે હવે 4 ગાયો આપણી પાસે છે અને આના સિવાય એક નાનકી વાસળી છે, પારુની વાસળી. બાકી 2 વાસળીઓ હતી તો આપણે આપી દીધી છે. અને પારુની વાસળી આપણે પછી જોવાની છે, તો એ આગળ આપણે જોશું. તો તમને Krishna બતાવી દીધી ને, હવે જાય ફરી ઘરે. તો આપણે ગાય પાસેથી ફરી આવી ગયા હતા અહીંયા ઘરમાં અને અત્યારે બપોરના લગભગ 1 વાગ્યો છે અને જમવાનો સમય થઈ ગયો હિરેનને. હિરેન જમી લેવું હોય ને ભાઈ?
હમ. હા હો.
હે, જમવામાં શું આવ્યું ખબર?
હા. હમ.
અહીંયા જો ઓળો છે, આમ તેલનું ઓછું રાખવાનું છે એટલે એ ને આ છે કેળા છે, વઘારેલા કે કંઈક છે, આ દાણા છે સિંગના, રોટલો અને આ જો ફેવરેટ આઈટમ હો અમારે બધાની ખાખડી, છાશ ને એવું બધું છે. તો હાલથી હિરેન ઊભો થઈ જાય, હાલ જમી લે યાર.
હમ.
તો હિરેનને જમવાનું કામ એકદમ ઓકે થઈ ગયું, જો બધું ખાલી કરી નાખ્યું ને. હિરેન જમી લીધું ને ભાઈ?
હમ. હમ.
હવે દવા પીવી છે કે એ રેવા દેજો?
પી નાખીએ હવે.
હે
થોડીક પી નાખીએ.
તો વાંધો નહીં, બાકી કહેતો નહીં કે એ હવે ક્યાં કરો કાં પાછી દવા પીવામાં થોડી તકલીફ પડે હે નહીં?
હમ.
એ રેવા દે, રેવા દે, રેવા દે. હાલો તો જમવાનું થઈ ગયું એકદમ ઓકે ને હવે છે દવાની તૈયારી કરી નાખી. તો મિત્રો બપોરે છે આપણે હિરેનને જમાડી, દવાનું બધું કામ ઓકે કરીને પછી થોડી વાર આપણે આરામ કર્યો હતો, કારણ કે શું ક્યારેક ક્યારેક રાતના જાગવું પડે ને એવું હોય. ઓમ બીજું કાંઈ ધ્યાન રાખવાનું બીજું કાંઈ નહીં, પણ હવે શું હાવ એમ રેઢું તો ન ચાલે, એટલા માટે આપણે થોડી વાર આરામ કર્યો હતો ને અત્યારે લગભગ 6:30 જેવું થયું છે. અને અત્યારે છે આમ ગાયો બાજુ જવાને બદલે આપણે જાય છે આમ ખેતરમાં થોડી વાર રિલેક્સ થવા માટે. અને બીજું તો એ કારણે કે અહીંયા છે ને આ જે સામે ખૂણો દેખાય ને ત્યાં સ્પીડ આવે એટલે વ્લોગ અહીંયાથી જ હું એ કીધું અપલોડ કરીને પછી ઘરે જાઉં, તો એટલા માટે થોડી વાર આવ્યો છું અહીંયા ખેતરમાં. સનસેટ થાય હો, જો દેખાય, થોડા હજી આગળ જાય ને પછી મસ્ત નજારો આવશે. હવે કેરી આવી ગયો કમ્પ્લીટ બધે, જો સરસ હે ને. અને બાકી જો સામે તો જો મેં કીધું આ કોણ બત્તી કરે, પણ આ તો ઓટોમાં નાખી દીધી છે, દેખાય. અહીંયાથી આમ જોતા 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 અહીંયા પહોંચીએ ને તો સનસેટ થઈ ગયો એટલી વારમાં તો આપણે અહીંયા પહોંચતા પહોંચતા તો. બાકી તો આપણી ગાયો માટે છે બધું ચરાની વ્યવસ્થા છે. કેરી જો પણ કેમ ચોટી છે, એક નંબર ને.
અને ભલે હવે તો બીજું કાંઈ છે નહીં, હવે થોડી વારમાં ઘરે જઈશું અને જમવાની જે વ્યવસ્થા આપણે કરવાની છે એ બધી કરશું. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં. કાલ તો નહીં, પણ જ્યારે વળી કેમ આજે સમય મળ્યો એમ પાછો સમય મળશે અને Krishnaની કાંઈ અપડેટ હશે તો એ, અથવા તો જો સમય મળશે તો હું તમને કાલે પારુની વાસળી બતાવીશ. એ આગળ આગળ જોઈએ, જેવો સમય હશે એવું તો એ આગળ જોઈએ.